નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. આ સાથે વાવાઝોડાને લઈને પણ ફરી એક વખત નવી આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની આગાહી કરી છે, જે હવે જૂન મહિનાના પહેલા સપ્તાહથી જ શરૂ થઈ જશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે જૂન મહિનાના પહેલા સપ્તાહમાં દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ જોવા મળશે. આ તમામ વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. જ્યારે મિત્રો, કેટલાક અન્ય વિસ્તારો જેમ કે ધંધુકા, અમદાવાદ સહિતના વિસ્તારોમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે અને મધ્ય ગુજરાતના આ વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે. આ તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે સાબરકાંઠા, બનાસકાંઠા તેમજ પંચમહાલના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. જ્યારે ચાર જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં વરસાદનું આગમન થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. મિત્રો, વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન સવા મહિના પછી સારામાં સારો વરસાદ પડશે તેવી આગાહી પણ હાલમાં કરવામાં આવી છે. આમ મિત્રો, વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે રેમલ વાવાઝોડાની અસરના ભાગરૂપે સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં કરંટ જોવા મળ્યો હતો. સૌરાષ્ટ્રના દરિયામાં કરંટ જોવા મળ્યો હતો. ખાસ કરીને રેમલ વાવાઝોડાની અસરના પગલે ભાવનગર અને ઘોઘા તેમજ અલંગના દરિયામાં કરંટ જોવા મળ્યો હતો અને દસથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. આમ મિત્રો, વાત કરીએ તો વાવાઝોડાની અસર ગુજરાતમાં પણ જોવા મળી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.